ભાજપના રાજમાં બેફામ બનેલા બુટલેગરો દ્વારા નર્મદા જિલ્લાના આપના પ્રમુખ ઉપર કરવામાં આવેલા હુમલાના નિષ્ફળ પ્રયાસને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાએ તેને સખત શબ્દોમાં વખોડી કાઢ્યો છે. નર્મદા જિલ્લાના આપના પ્રમુખ ઉપર બુટલેગર દ્વારા કરવામાં આવેલ હુમલાના નિષ્ફળ પ્રયાસમાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ હુંકાર કરતા જણાવ્યું કે ડ્રગ પેડલર્સ, બુટલેગરો જાણી લો કે આ કોંગ્રેસવાળા નથી, અમે હાથમાં હાથ મૂકીને બેસી નહીં રહીએ, તેમના ટાંટિયા તોડી નાખીશું અને આ રીતની ચૈતર વસાવાએ વાત કરી હતી. બુટલેગરો શાનમાં સમજી લે એટલું સારું છે, નહીં તો ભોગવવા તૈયાર રહેવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી. આ સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા જ પોલીસ મથકના પીઆઈએ 24 કલાકમાં હુમલો કરનાર બુટલેગરોની ધરપકડની ખાતરી આપી હતી. જો તાત્કાલિક કડક કાર્યવાહી નહીં થાય તો નિરંજન વસાવા અને તેમના પરિવારની સુરક્ષા માટે રાજપીપળામાં એસપી સમક્ષ રજૂઆત કરવાની તૈયારી દર્શાવવામાં આવી હતી.
2 દિવસ અગાઉ આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજનભાઈ વસાવાએ રાજપીપળામાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ વેચાય છે એવી એમણે મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું હતું, જેના કારણે બુટલેગરો ઉશ્કેરાઈ જઈને કેટલાક રાજકીય નેતાઓના ઇશારે એમણે આજે ભર બજારમાં નિરંજનભાઈની ગાડી રોકીને એમના પર જીવલેણ હુમલો કર્યો હતો અને એ હુમલામાં નિરંજનભાઈ જેમ કેમ બચી ગયા અને પોલીસ સ્ટેશને પહોંચીને એમણે ફરિયાદ નોંધાવી છે. ત્યારે આજે બુટલેગરોની જે દાદાગીરી છે અને ડ્રગ પેડલરોની જે દાદાગીરી છે કે એક જિલ્લા પ્રમુખ પણ આજે સુરક્ષિત નથી, ત્યારે સામાન્ય જનતાની તો શું વાત થાય? ત્યારે એમના પર કડકમાં કડક કાર્યવાહી થાય, એમના પર જે જીવલેણ હથિયારો હતા એ જમા કરવામાં આવે, એમની ગાડીઓ જમા કરવામાં આવે અને એમને લેસ્ટેડ બુટલેગરો જેટલા પણ છે એમના પણ કેટલી એફઆઈઆરો ભૂતકાળમાં થઈ છે એ યાદી સાથે આવનારા દિવસોમાં કડક કાર્યવાહી થાય, તડીપાર પાસા સુધીની કાર્યવાહી થાય એ અમારી માગણી છે.
અને જો પોલીસ કાર્યવાહી કરવામાં કોઈ ઢીલાસ અપનાવશે તો આમ આદમી પાર્ટીનું શું સ્ટેન્ડ હશે?
અહીંના પીઆઈ જે તપાસ અધિકારી છે એમણે કીધું છે 24 કલાકની અંદર એમની ધરપકડ પણ કરીશું, એમના તમામ હથિયારો જપ્ત કરીશું, એમની ગાડીઓ પણ જપ્ત કરીશું અને એમની દરખાસ્ત પણ આવનારા દિવસોમાં અમે કલેક્ટરશ્રીને મોકલીશું. જો આમ નહીં થશે તો અમે બધા જ લોકો નિરંજનભાઈ એમના પરિવારની સુરક્ષા માટે રાજપીપળામાં ભેગા થઈશું, એસપી કચેરીએ જઈશું અને એસપી સાહેબને વિનંતી કરીને એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમે માંગ કરીશું.